ચોટીલા ડુંગર ઉપર શ્રી ચામુંડા માતાજીના મંદિરે આગામી શરદ નવરાત્રી દરમિયાનનો આવો જોઈએ સમયપત્ર. ચોટીલા ડુંગર ઉપર શ્રી ચામુંડા માતાજીના મંદિરે તારીખ 22 સપ્ટેમ્બર 2025થી તારીખ 1 ઓક્ટોબર 2025 નવરાત્રિ દરમિયાન આરતી તેમજ હવનાષ્ટમી વગેરેનો સમય આપી દેવામાં આવ્યો છે. જેની વાત કરવામાં આવે તો તારીખ 22 સપ્ટેમ્બરના રોજ પ્રથમ નોરતા અને તારીખ 30 સપ્ટેમ્બરના આઠમના નોરતાની સવારની આરતીનો સમય 4 વાગ્યાનો રહેશે, જ્યારે નવરાત્રિના બાકીના 7 દિવસ સવારની આરતીનો સમય 5 વાગ્યાનો રહેશે. પગથિયાનું દ્વાર ખુલવાનો સમય સવારની આરતીના સમયથી 30 મિનિટ પહેલાંનો રહેશે. નવરાત્રિ દરમિયાન દરરોજ સાંજની આરતીનો સમય રાબેતા મુજબ સૂર્યાસ્તના સમયનો રહેશે. તારીખ 30 સપ્ટેમ્બર 2025ના રોજ ડુંગર ઉપર હવન થશે અને બપોરે 2:30 વાગ્યે બીડું હોમાશે. નવરાત્રિ દરમિયાન હવનાષ્ટમી સિવાયના 8 નોરતાના દિવસે મંદિર ભોજનાલયમાં ભોજન પ્રસાદનો સમય બપોરે 11થી 2 વાગ્યાનો રહેશે, જ્યારે હવનાષ્ટમીના દિવસે ભોજન પ્રસાદનો સમય બીડું હોમાયા પછી બપોરે 2:45 વાગ્યાનો રહેશે. Report by Jayeshbhai Mori.